રાજકોટની કર્ણાવતી શાળાની બાળકીના ગુપ્તાંગમાં પેન ઘુસાડી ઈજા પહોંચાડવાનો વિવાદ થયો છે. શાળાની શિક્ષિકા સામે વિદ્યાર્થીનીના વાલીએ ગંભીર આરોપો કર્યા છે, જ્યારે બીજી તરફ શાળા અને શિક્ષિકા તમામ આરોપોને નકારી રહ્યા છે. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય કે કર્ણાવતી શાળાની ઘટનાનું સત્ય શું છે?
બાળકીના ગુપ્તાંગમાં પેન ઘુસાડ્યાનો આરોપ. રાજકોટની કર્ણાવતી સ્કૂલના શિક્ષિકા સામે વિરોધ. શિક્ષિકાએ પોતાના પર લાગેલા આરોપ ફગાવ્યા. કર્ણાવતી શાળાની ઘટનાનું સત્ય શું? રાજકોટની કર્ણાવતી સ્કૂલમાં ચાર વર્ષની બાળકીના ગુપ્તાંગમાં બોલપેન ઘુસાડી ઈજા પહોંચાડવાના આરોપ લાગ્યા છે. કર્ણાવતી સ્કૂલના મિત્તલબેન નામના શિક્ષિકા પર બાળકીના પરિવારે આરોપ લગાડ્યા. વાલીની ફરિયાદના આધારે પોલીસે શિક્ષિકા મિત્તલબેનની સામે ઈજા પહોંચાડવી, પોક્સો તથા એટ્રોસિટી સહિતની કલમો લગાવી તપાસ શરૂ કરી છે. એક તરફ બાળકીનો પરિવાર શિક્ષિકા મિત્તલબેન સામે ગંભીર આરોપો લગાવી રહ્યો છે, તો બીજી તરફ શિક્ષિકાએ પોતાના પર લાગેલા આરોપોને પાયા વિહોણા ગણી નકારી કાઢ્યા છે.
નામ ખાલી છે, મિત્તલ મેડમનું નામ આપે છે ને એને જ્યારે પણ એના ટેલિગ્રામના ફોટામાં કોઈ બી એના પૂછો ને કે ડ્રાઈવર અંકલનું પૂછો કે બીજા કોઈનું પૂછો તો કોઈનું નામ નથી આપતી. આ એક જ ફોટા પર હાથ મૂકે છે સતત સતત. અમે એને બધું પૂછ્યું છે.
એક શિક્ષક તરીકે હું આ વાતનો તદ્દન વિરોધ કરું છું કે જે બાળકને હું આખું વર્ષ સ્કૂલમાં મેં ક્લાસમાં ભણાવી છે, જે છોકરી એક શબ્દ મોઢામાંથી બોલી નથી શકતી, ખાલી ભણે જ છે, એના પેરેન્ટ્સ આટલો મોટો આક્ષેપ નાખે તો એ તદ્દન ખોટો છે. અને ક્લાસનું પ્રૂફ એટલું છે કે પૂરેપૂરો વિડીયો કેમેરા શૂટિંગ પેરેન્ટ્સને બતાવેલું છે કે એ બાળકી એક જ જગ્યાએ ત્રણ કલાક બેઠી છે, ત્યાંથી ઊભી બી નથી થતી. અને મોટો આટલો બધો આક્ષેપ નાખે તો હું પેરેન્ટ્સને એવું પૂછું કે એ ઘરની બહાર બી ક્યાંક જાય છે તો બીજે તપાસ કરે, પણ જે વિદ્યાર્થીને શિક્ષણ શિક્ષા આપતી હોય જે ટીચર, એના માટે આટલો ખોટો આક્ષેપ સ્કૂલ ઉપર અને શિક્ષા ઉપર ન નાખે એવી મને નિવેદન છે. કારણ કે એક શિક્ષક તરીકે આ વસ્તુ મને બહુ જ મારા ઉપર ઈગો મારો હર્ટ થયો છે, આવું ન થવું જોઈએ.
કર્ણાવતી સ્કૂલના એડમિન હેડનું કહેવું છે કે વાલી દ્વારા જે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે એ તદ્દન ખોટા છે. આવી કોઈ ઘટના અમારી સ્કૂલમાં બની જ નથી. અમારી સ્કૂલમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, એમાં પણ આવું કશું થયું હોય એવું અમારા ધ્યાન પર નથી આવ્યું. અમારા મહિલા શિક્ષક મિત્તલબેન પર ખોટા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ચાર વર્ષથી આ શિક્ષિકા અમારી સ્કૂલમાં છે. તેઓ બધા બાળકોને એમના સંતાનની જેમ જ રાખે છે. શિક્ષક પર ખોટા આક્ષેપ ન કરવા જોઈએ. સાથે સાથે શાળાએ બાળકીના ક્લાસના સીસીટીવી ફૂટેજ પણ પોલીસને આપ્યા છે, જેમાં શિક્ષિકા અને બાળકી બંને જોવા મળે છે.
ઘટના કઈ બની જ નથી. વાલી એવી ફરિયાદ કરેલી હતી કે મારા બાળકને એવું કઈ શિક્ષકે કર્યું છે એમ. પછી અમે વાલી સ્કૂલે આવ્યા, એને આખું રેકોર્ડિંગ બતાવ્યું, કેમેરા ત્રણ કલાક બેસીને આખા કેમેરા બધા બતાવ્યા. બાળક એક બાજુ બેઠેલું છે, એક્ઝામ દે છે ને જે મેડમનું નામ લે છે ને એ મેડમ પેલી બાજુ બેઠેલા છે અને ક્યાંય પિક્ચરમાં એ મેડમ આવતા નથી. વાલીને આખું બધું બતાવ્યું. અગિયાર તારીખે એને કીધું કે આવું બન્યું તો એટલે મેં અગિયાર તારીખના આખા કેમેરા બતાવેલા છે. એ બાળક જ સ્પીચલેસ છે, બોલતું જ નથી. બાળકને પાછું પૂછજો.
શાળા સંચાલકોના કહેવા મુજબ ડોક્ટરે ઉનાળાના કારણે ઇન્ફેક્શન થયું હોવાનો દાવો કર્યો છે. શાળા સંચાલક અશોક પંભરે વીટીવી ન્યૂઝની સાથે વાતચીતમાં કહ્યું કે વાલીઓની માંગને ધ્યાને રાખી સીસીટીવી ફૂટેજ પણ બતાવ્યા છે. બાળક શાળાએ આવ્યું ત્યારથી લઈ જાય ત્યાં સુધીના સીસીટીવી બાળક સાથે અજુગતું થયું હોવાના કોઈ દ્રશ્યો સામે નથી આવ્યા એવો દાવો સંચાલકોએ કર્યો. પોલીસ તપાસમાં શિક્ષિકા આરોપી સાબિત થાય તો કડક કાર્યવાહીની પણ બાહેંધરી આપી છે.
પેરેન્ટ્સ અમારી પાસે આવ્યા હતા અને પેરેન્ટ્સે એવું નિવેદન આપ્યું કે બાળક બીમાર છે, એટલે અમૃતા હોસ્પિટલની અમે મુલાકાતે ગયા હતા અને ત્યાંનો રિપોર્ટ બતાવ્યો અને રિપોર્ટમાં સ્પષ્ટપણે લખેલું હતું કે ઉનાળાની અંદર બાળક પાણી ઓછું પીવે છે એટલે એને યુરિનની અંદર ઇન્ફેક્શન છે. બાળકી પણ એક બાળક છે અને ટીચર છે પણ એ એક મહિલા છે, એને વીસ વર્ષની દીકરી છે અને એક મા સમાન છે. મા ક્યારેય પોતાની દીકરી સાથે આવું ન કરી શકે. હું એવું નથી કહેતો કે બાળકી ખોટું બોલે છે, એ સ્પીચલેસ છે એટલે એ ઓળખાણ આપે છે, પણ અમારા ટીચર નિર્દોષ છે એ હું સો ટકા ખાતરીપૂર્વક આપને જણાવું છું.
બાળક બોલી ન શકતું હોવાની વાત દીકરીના વાલી પણ કરી રહ્યા છે અને શિક્ષકો પણ. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે વાલી કયા આધારે શિક્ષિકા પર આ પ્રકારના ગંભીર આરોપો લગાવી રહ્યા છે? કારણ કે જો બાળક બોલી જ નથી શકતું તો પછી વાલીને કેમ ખબર પડી કે બાળકી આવું કહેવા માંગે છે? જો યોગ્ય તપાસ થાય તો જ સાચી માહિતી સામે આવી શકે તેમ છે, કારણ કે બાળકી તો હાલ બોલી નથી શકતી. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે કર્ણાવતી શાળાની ઘટનાનું સત્ય શું? Bureau report, V T V news.